ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જેટલા પણ લોકો ઇજાગ્રસ્ત થયા છે તેઓને સયાજી હોસ્પિટલમાં એડમિટ એટલે કે સારવાર માટે લાવવામાં આવ્યા છે. મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેઓના ખબર અંતર પૂછવા માટે સયાજી હોસ્પિટલ આવી પહોંચ્યા છે અને ત્યાં તેઓએ વિશેષ માહિતી આપી છે. ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા ત્રણની Vadodara ની સયાજી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ઘાયલોના ખબર અંતર પૂછવા મંત્રી ઋષિકેશભાઈ પટેલ Vadodara ની સયાજી હોસ્પિટલ આવી પહોંચ્યા છે. ઇજાગ્રસ્તોના હાલચાલ પૂછ્યા છે. હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સાથે પણ સારવારને લઈને વાતચીત કરી છે. Vadodara માં કુલ ચાર લોકોની સારવાર ચાલતી હતી, જેમાંથી એકનું મૃત્યુ નીપજ્યું છે. ઘટનામાં અત્યાર સુધી વીસ જેટલા લોકોના દુઃખદ અવસાન થયા છે અને તે જ અંતર્ગત ઋષિકેશભાઈ પટેલ જેઓ આરોગ્ય મંત્રી છે તેઓએ વિશેષ માહિતી આપી છે.
નહીં નહીં, આગળ આવીએ. તમે ખાલી આગળ ના ઊભા ને અમારે વિઝુલ ના બગડે બસ.
ઇજાગ્રસ્તોને આપણે મુલાકાત લીધી છે, શું પરિસ્થિતિ છે તે જી.
અત્યારે હોસ્પિટલમાં દાખલ થયેલા જે ઈજાગ્રસ્ત હતા એમાંથી અત્યારે ત્રણ સારવાર હેઠળ છે. એકને રજા આપી છે ને એક પેશન્ટ જે ઈજાગ્રસ્ત હતા એમનું મૃત્યુ આજે થયું છે. એટલે એકંદરે ત્રણે ત્રણ અત્યારે સ્ટેબલ છે. કોઈ એવો એમની સાથે વાતચીત કરી છે ને વાતચીતમાં પણ એ સ્ટેબલ હોવાનું માલુમ પડે છે. ડૉક્ટર સાથે પણ વાત કરતા, સુપ્રિન્ટેન્ડન્ટ સાથે અને ડૉક્ટર જે એમની સારવાર કરી રહ્યા છે એની સાથે પણ વાત કરતા અત્યારે આ ત્રણેય દર્દીઓ સ્વસ્થ છે.
સર, જે.